તો મહેસાણાના શ્રી સાર્વજનિક વિદ્યાલય વિદ્યા સંકુલ આંબલિયાસણ સ્ટેશન બજારમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજાયો. મહેસાણા તાલુકાના આંબલિયાસણ સ્ટેશન બજારમાં આવેલા સાર્વજનિક વિદ્યાલય વિદ્યા સંકુલ ખાતે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓનો શુભેચ્છા સન્માન સમારંભ યોજાયો હતો. તો આ કાર્યક્રમમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ તેમજ સ્કૂલમાં ચિત્ર શિક્ષક તરીકે ફરજ બજાવતા વિનોદભાઈ એલ પંડ્યા તે પણ આજે વય નિવૃત્ત વિદાય લેશે. સાર્વજનિક વિદ્યાલય વિદ્યા સંકુલ કેળવણી મંડળના પ્રમુખ જોઈતારામ પી ચૌધરી, ઉપપ્રમુખ મંગલેશ પટેલ, મંત્રી ભૂપેન્દ્ર રાવલ તેમજ આચાર્ય રાકેશ ગિરીના નિમંત્રણને માન રાખી સમારંભ અધ્યક્ષ જુગલજી લોખંડવાલા અને મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, ખેરાલુ ધારાસભ્ય સરદાર ચૌધરી, આ સાથે મહેસાણા મહાકાળ જ્વેલર્સ કિરીટભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
આંબલિયાસણની એક એવી સ્કૂલ છે કે જ્યાં લગભગ 70 વર્ષ થવા 67 વર્ષ જૂની આ હાઈસ્કૂલ છે અને આ વિસ્તારની અંદર જે આજુબાજુના ત્રણ તાલુકાઓને લોકો, વિદ્યાર્થી ભાઈ બહેનો અહીંયા ભણતા હતા, જેની સાર્વજનિક સ્કૂલ તરીકે આ શાળા ઓળખાય છે. એની અંદર માનનીય વિનોદભાઈ પંડ્યા સાહેબ ચિત્રકાર જે છે એ પોતે વય નિવૃત્તિ લઈ રહ્યા છે, એનો એક કાર્યક્રમ હતો. સાથે સાથે તેજસ્વી તારલાઓ કે જે વિદ્યાર્થી ભાઈ બહેનો પોતે સારા ટકાવારી જે લાવ્યા છે એવા દીકરા દીકરીઓનું સન્માન અને સાથે સાથે અહીંયા જે લોકો દાતાઓ છે એમનું પણ કે આ શાળાની અંદર જે લોકો ભણ્યા છે કાં તો પોતાની રીતે કમાઈને બે પૈસા આ શાળાને યોગદાન આપ્યું, એવા દરેકનું એક સાંસ્કૃતિક કાર્યક્રમ હતો. એ કાર્યક્રમ એટલો સરસ અને સુંદર રહ્યો. સાથે સાથે હું આ દીકરા દીકરીઓને એવી શુભકામનાઓ પાઠવું છું કે 10મા 12માની જે આવનારા સમયની અંદર એમની જે પરીક્ષાઓ જે લેવાની, એની અંદર કદાચ એ કોઈ જગ્યાએ ગભરાયા વગર, કદાચ કોઈ ટકા ઓછા આવે તો જીવન પતી નથી જતું. સંઘર્ષ હંમેશા ચાલુ કરતા રહેવું જોઈએ અને એ ખૂબ પ્રગતિમય રહે. એ પોતે એમના માતા પિતાની અને એમની પોતાની કારકિર્દી વધારે, અહીંના શિક્ષકોને પણ એ જે પ્રમાણે એમને જ્ઞાન આપ્યું છે એ પ્રમાણે એ આગળ વધતા રહે એવી શુભકામનાઓ પાઠવું છું. હર હંમેશા આ શાળાની અંદર મારી અંદરથી લાગણીઓ રહેલી છે, એટલે હું આ શાળાના દરેકે દરેક કાર્યક્રમમાં હાજરી આપતો હોઉં છું અને દરેકને શુભકામનાઓ પાઠવું છું કે હર હંમેશા તમે તમારા ગામનું, તમારા માતા પિતાનું, શાળાનું નામ રોશન કરો એવી શુભેચ્છા પાઠવું છું.
આંબલિયાસણ ગામ ખાતે આંબલિયાસણ આ સાર્વજનિક વિદ્યાલય છે, એમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ તેમજ માનનીય વિનોદભાઈ પંડ્યા, જે ચિત્ર શિક્ષક હતા, એમણે પણ નવ વયમર્યાદાના નિવૃત્તિના કારણે એમનો પણ વિદાય સમારંભ ગોઠવવામાં આવેલો છે. ત્યારે જે લોકો 10 અને 12ના વિદ્યાર્થીઓ છે, એમને આગામી કારકિર્દી માટેનો આ પહેલો પડાવ છે અને ધોરણ 10 અને 12 પછી એ પોતાના કારકિર્દી માટે ખૂબ જ મહેનત કરે અને સારા ટકાથી એ એમનું ભવિષ્ય અને એમના પરિવારોનું સ્વપ્ન પરિપૂર્ણ કરે એવી હું પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું અને શુભ શુભ શુભેચ્છાઓ, શુભકામનાઓ આપું છું. અને જે શિક્ષક વિદાય લઈ રહ્યા છે વય નિવૃત્તિના કારણે, એમનું પણ જીવન એમના પરિવાર સાથે એ ખૂબ જ સમૃદ્ધિપૂર્ણ બની રહે એવી ભગવાનને પ્રાર્થના.